500 લોકોને ફસાવી 500 કરોડથી વધુ કૌભાંડ આચરનાર ધ ગોસ્ટના નામે જાણીતો બનેલો સાયબર ફ્રોડનો આરોપી નીલ પુરોહિત આખરે સાયબર ક્રાઇમ એક્સલન્સી દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. પાકિસ્તાની સાથે કનેક્શન બહાર આવ્યું. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ધ ગોસ્ટના નામે સાયબર સેલરીના નામે જાણીતો ગુનેગાર નીલ પુરોહિતને આખરે પકડી પાડવામાં આવ્યો છે. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સી દ્વારા આ મોટી કામગીરી કરવામાં આવી છે. 500 કરોડના ઇન્વેસ્ટમેન્ટથી સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ તૈયાર કરાયું છે અને ખાસ કરીને the ghost માત્ર ઇન્ડિયાનો ગુનેગાર નથી પણ આંતરરાષ્ટ્રીય ગુનેગાર હોવાનું બહાર આવ્યું છે. નીલ પુરોહિત મલેશિયા ભાગી જવાની ફિરાકમાં હતો ત્યારે એરપોર્ટ ઉપરથી તેમની ધરપકડ કરવામાં આવી છે. આરોપી ક્યારેય ભારતીય ટેલિકોમ કંપનીનું સિમ કાર્ડ વાપરતો નથી, વિદેશના સિમ કાર્ડ વાપરીને કૌભાંડ આચરતો હતો. મુખ્યત્વે નીલ પુરોહિત વિદેશમાં રહેતો હતો. 126થી વધારે સબ એજન્ટો દેશમાં સક્રિય હતા. 30થી વધારે પાકિસ્તાની એજન્ટો, 100થી વધારે ચાઇનીઝ એચઆર કંપનીઓ સાથે આ સંકળાયેલો હતો. આરોપીએ કંબોડિયામાં 1000થી વધારે માગણીઓ કરી હતી. નીલ પુરોહિતે 1000 લોકોના તેમને કોઈ યોગ્ય ભાવ નહીં આપે તો તે અંગેના પુરાવા પણ મળ્યા છે. 500 લોકોને ફસાવવામાં આવ્યા હતા. આરોપીએ ભારતમાં જ નહીં, દક્ષિણ એશિયાના દેશના યુવાનોને પણ ફસાવ્યા છે. આંતરરાષ્ટ્રીય કૌભાંડ બહાર આવ્યું છે. આંતરરાષ્ટ્રીય કૌભાંડમાં બોર્ડર ક્રોસ કરાવતો હતો. 14 દિવસના તેમને રિમાન્ડ મળ્યા છે. 500થી વધુ યુવાનોને ફસાવ્યા છે.
30થી વધારે પાકિસ્તાની એજન્ટોના બી સંપર્કમાં હતો, જેના ઇલેક્ટ્રોનિક પુરાવાઓ સાયબર એક્સિલન્સ ટીમને મળેલા છે. 100થી વધુ ચાઇનીઝ અને વિદેશી કંપનીઓના એચઆર નેટવર્ક જોડે બી આ વ્યક્તિ સંપર્કમાં હતો. આરોપીએ જે એના મોબાઈલના ઇલેક્ટ્રોનિક ડેટાના આધારથી, જેના વોટ્સએપની અંદર કંબોડિયાની અંદર એક મોટી ટોલકી દ્વારા 1000 નવા લોકોની માંગણી કરી અને એની અંદર the ghost નીલ પુરોહિત દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે તમારાથી વધારે કોઈ ભાવ નહીં આપે તો જરૂરથી 1000 લોકોને હું તમને સપ્લાય કરીશ. અને એના સંપૂર્ણ પુરાવાઓ એ પોલીસે પ્રાપ્ત કર્યા છે. જે દિવસે પકડ્યો એના આગળના દિવસે જ પંજાબના એક યુવાનને કંબોડિયા મોકલ્યો છે, જેના બી પુરાવાઓ પોલીસ પાસે મળ્યા છે. કુલ એના મોબાઈલની અંદર જે માહિતીઓ પ્રાપ્ત થઈ છે અને આ માહિતીના માધ્યમથી રાજ્યના યુવાનોએ કેમ સાવચેત રહેવું જોઈએ, તેથી હું આપ સૌને જણાવવા માંગુ છું કે આ વ્યક્તિ કોઈ બી પ્રકારના રૂપિયા આ વિક્ટિમ્સ પાસેથી નહીં લેતો હતો, ટિકિટ બી પોતે મોકલતો હતો, એટલે લોકોને વધુ વિશ્વાસ આવે. એરપોર્ટ પર ઉતરતાની સાથે ગાડી બી પોતે મોકલતો હતો. એક બે દિવસ ક્યાંય રોકાવા માટે રૂમની વ્યવસ્થા બી પોતે કરતો, જેથી લોકોનો વિશ્વાસ વધારે આવે. એક વ્યક્તિ દીઠ આ વ્યક્તિને કમિશન 3.5થી 4 લાખ રૂપિયા જેવું આસપાસ કમિશન એને મળી રહ્યું હતું. આ ગુનેગાર દ્વારા કુલ મળીને હમણાં સુધી જેટલો આપણે ડેટા મળ્યો છે, તો ભારત દેશના 500થી વધારે યુવાનોને જેને આપણે પાછા લાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે, એમાંના 500થી વધારે જે યુવાનો, જે વિક્ટિમ્સ છે, એને સાયબર સ્લેવરીના શિકાર બનાવનાર આ એકમાત્ર કિંગપિન છે, જેને પકડવામાં ગુજરાત પોલીસને આટલી મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આ બધા જ લોકોને થાઈલેન્ડથી મ્યાનમાર મોકલવામાં, ખાસ કરીને માઉ નદીની જે ક્રોસ કરાવતા હતા અને ત્યાં મ્યાનમારની અંદર કે કે પાર્ક કરીને જે સૌથી મોટો એરિયા હતો, જે આખા દુનિયાની અંદર સાયબર નેટવર્ક ચલાવે છે, એ કે કે પાર્કની અંદર આ લોકો આખું નેટવર્ક ચલાવી રહ્યા હતા. આરોપી અગાઉ તમામ અધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમ આ સંપૂર્ણ ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરવા માટે the ghost તરીકે કામ કરતા આ નીલ પુરોહિતને મલેશિયા ભાગી જવાની ફિરાકમાં અને એરપોર્ટ પરથી અરેસ્ટ કરવાની કામગીરી કરી છે. ધ ઘોસ્ટને આજ સુધી કોઈ બી ઓળખતું નહોતું, કારણ કે જે આના ભોગ બન્યા હતા એ કોઈ બી ધ ઘોસ્ટને નીલ પુરોહિત તરીકે ઓળખતું નહોતું અને આ ગુનેગારે ક્યારેય ભારતીય ટેલિકોમ કંપનીના સિમ કાર્ડનો ઉપયોગ કર્યો નથી કે કોઈ બી વિક્ટિમ્સે આનો ચહેરો નહોતો જોયો. એટલે છેલ્લા અનેક વખતથી આ એક પછી એક ષડયંત્ર રચવામાં એને સફળતા મળતી. ભારત દેશના અનેક યુવાનોને ભારત સરકાર દ્વારા, ગૃહ વિભાગ દ્વારા, મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ દ્વારા ભારતમાં પાછા લાવવામાં સફળતા પ્રાપ્ત થતી હતી. એના પછી જ્યારે એની ડિટેલ્ડ ઇન્ક્વાયરી થતી હતી ત્યારે એને મોકલનાર નામોમાં જે મુખ્ય નામ દેશમાં આવતું હતું એ નામ the ghost તરીકે આવતું હતું, પરંતુ ગુજરાતની આપણી આ સાયબરની ટીમ દ્વારા જે લોકો એના પેટા એજન્ટ હતા, એ પેટા એજન્ટને સંપૂર્ણ છેલ્લા 6 મહિનાથી અલગ અલગ ટીમો દ્વારા એનું નિરીક્ષણ બી કરાતું હતું, એની પર વોચ બી હતી અને the ghost ખરેખર કોણ છે તેની ડિટેલ ઇન્ક્વાયરી તરફ જ્યારે ગયા તો નીલ પુરોહિત તરીકેના આ વ્યક્તિ નીકળ્યો, જે વધુ સમય વિદેશમાં રહેતો હતો, પરંતુ ટીમની પ્રોએક્ટિવલી કામગીરી હતી, જાણકારી હતું, ધ્યાન હતું, તેના કારણે એ ભારતમાં આવ્યો એ જાણકારી પ્રાપ્ત થતાની સાથે એને પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. આ કેસમાં અનેક બીજા એના સાગરીતો છે, તેને બી પકડવામાં આવ્યા છે અને મુખ્ય જે એજન્ટો ધ્યાનમાં આવેલા એ સૌ લોકોને પકડવામાં આવ્યા છે. પરંતુ આનું આખું જે નેટવર્ક છે એ નેટવર્કની સંપૂર્ણ ડિટેલો એ પોલીસ દ્વારા જે નીચે સુધીની જે કામગીરી છે એ ચાલુ છે અને બધા જ લોકોને પકડવામાં આવશે. 126થી વધારે સબ એજન્ટો એને દેશભરમાં ગોઠવે.